મેઘરજ તાલુકાના સંઘ વિતરણ કેન્દ્ર ખાતે યુરિયા ખાતર માટે ખેડૂતોએ ભારે હોબાળો મચાવ્યો હતો. રોષે ભરાયેલા ખેડૂતોએ ગોડાઉનનું લોક તોડી નાખ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. ખેડૂતો છેલ્લા પંદર દિવસથી યુરિયા ખાતર મેળવવા માટે સતત પ્રયાસ કરી રહ્યા હતા. આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હતા અને સંઘ કાર્યાલય પર રજાનું બોર્ડ જોઈને ખેડૂતોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. ખેડૂતોએ ગંભીર આક્ષેપો કર્યા હતા કે ગોડાઉનમાં યુરિયાનો પૂરતો સ્ટોક હોવા છતાં તેમને ખાતર આપવામાં આવી રહ્યો નથી. વધુમાં યુરિયા રાજસ્થાન મોકલીને ત્યાં વેચવામાં આવતો હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ અંગે સંઘ મેનેજર જલાભાઈએ કહ્યું કે આજે બે ગાડીઓનો યુરિયા સ્ટોક રિલીઝ કરવામાં આવ્યો છે. તેમણે ખાતરી આપી હતી કે હવે ખેડૂતોને ક્રમબદ્ધ રીતે ખાતર વેચવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. જો કે મોટી સંખ્યામાં પુરુષો અને મહિલાઓ હજુ પણ સ્થળ ઉપર હાજર હતા અને ખાતર વેચણીની માંગ સાથે અડગ રહ્યા હતા. યુરિયા ખાતરની અછત, વિલંબ અને અનિયમિતતાના કારણે ખેડૂતોમાં ભારે અસંતોષ પ્રવર્તી ઉઠ્યો હતો. આ પરિસ્થિતિમાં સંઘની કામગીરી અને વ્યવસ્થાપન પર ગંભીર પ્રશ્નાર્થો ઊભા કરે છે.
ઉંદરાથી આવું છું. ચાર દિવસથી ખાતરની લાઈન માટે ઊભા રહેવું પડે છે, પણ ખાતર મળતું નથી. અને આજે બોર્ડ માર્યું છે કે આજે દુકાન રજા છે, દુકાન બંધ છે. જ્યારે અંદર પબ્લિકે લોક તોડ્યું અને જોયું અંદર, તો આટલું બધું ખાતરની બોરી સ્ટોક પડે, એ ખાતર કરવાનું શું છે? એનો જવાબ કોણ આપશે? આટલું ખાતર પડવા છતાં વિતરણ કેમ નહીં થતું? અને પબ્લિકને હેરાન કરવાના ધંધા કેમ છે? ખાતર પહેલી વાર તો કરવાનું શું છે એ જવાબ આપે પહેલા. વિતરણ ખેડૂતોને આપવાનું છે, પછી એમને બ્લેકમાં વેચવાનું છે.